વણેસા ગામે ખુલ્લામાં જુગાર રમતા ચાર જુગારીઓને રૂપિયા ચૌદ હજાર એકસો એંસીના મુદ્દામાલ સાથે પલસાણા પોલીસે ઝડપી લીધા. પલસાણા પોલીસના સર્વેલન્સ સ્ટાફની ટીમ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન હેડ કોન્સ્ટેબલ નિકેત કુમાર કુમારસંગભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નિલેશભાઈ જગદીશભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે વણેસા ગામની સીમમાં આવેલા ગૌચર ફળિયામાં આવેલા જાહેર રસ્તાની સ્ટ્રીટ લાઇટ નીચે ખુલ્લામાં કેટલાક લોકો જુગાર રમી રહ્યાની બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા ચાર ઇસમોને જાહેરમાં તીન પત્તી ગંજીપાનાથી પૈસાનો હારજીતનો જુગાર રમી દાવ ઉપર રોકડા રૂપિયા ત્રણ હજાર પાંચસો પચાસ, અંગ જડતીના રોકડા રૂપિયા બાર હજાર છસો ત્રીસ મળી કુલે રૂપિયા સોળ હજાર એકસો એંસીના મુદ્દામાલ સાથે મહેશભાઈ ગોકુળભાઈ રાઠોડ, નીતિનભાઈ છીબાભાઈ રાઠોડ, રણજીતભાઈ બુટિયાભાઈ રાઠોડ અને પુનિતભાઈ મહેશભાઈ રાઠોડને ઝડપી આગળની તપાસ હેડ કોન્સ્ટેબલ નિકેતકુમાર ખુમાનસિંહભાઈએ હાથ ધરી છે.